હલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ છે. જો આપણે તુરનો નજારો કેવો અસલ હે. તો દી હાથમી ગયો હે મિત્રો, કેવો મસ્ત નજારો તમે જોઈ શકો છો. આ કઈ તરહ જોઈ શકો મિત્રો. બલૂન નીકળી નીકળી ગયું છે બલૂન, જોઈ શકો મિત્રો. જોઈ શકો મિત્રો, ભરપૂર શીંગું છે જો. ખાટી આમલી છે આ.
તો હવે અહીંયા આપણો બ્લોગ વીડિયો અહીંયા આપણે પૂરો કરીશું. બધા મિત્રોને બાય બાય ને ટાટા અને સીતારામ, બાય બાય. હવે આપણે હવે વીડિયો વીડિયો અપલોડ કરીશું. હવે હવે બીજો upload video. Bye bye. Hello મિત્રો, કેમ છો તમે બધા? મજામાં જ છે. આપણા વીડિયો જોતા છે, મજા પણ આવતી છે. આપણે હારા હારા બ્લોગ ઉતારી છે. બધા મિત્રો આપણી ચેનલને ફોલો કરી લીજો. બ્લોગ પ્રભાત નામ છે મારું. એમ જો મારી તુર્કી મસ્ત છે. ફાલ તમને દેખાડશું. ફાલના ડોડવા પણ આવી ગયા છે, જુઓ, જોઈ શકો હો મિત્રો. તો એવું બધું આપણે બ્લોગ વિડીયોમાં ચાલી રહ્યું છે. એવું બધું છે. આ છે વાલ, જોઈ શકો મિત્રો કેટલો ફાલ આવ્યો છે એ તમે જોઈ શકો. જોઈ શકો. તો આપણને આપણે આટો મારવા આવ્યા હતા ને આ છે પોપૈયા. પોપૈયા આપણે ખાવાના આવે ને, પોપૈયાનું ઝાડ છે. જુઓ, તમે કોઈ દિન જોયું ન હોય તો જોઈ લો. આ ઝાડું છે, આ ટમેટી છે, એ બધી આપણે વાડી. આ છે ખડ છે વાઢવાળું, જો. ને આ છે તુયર.
તો એવું બધું છે. તો હવે આપણે તુરમાં હાલ્યા જઈએ છીએ, તમને દેખાડશું કેવી કેવી તુર છે આપણી, શીંગું કેવી આવી છે એ દેખાડશું તમને. જો તુરની શીંગ છે, આ તુરનો ફાલ છે. જોઈ શકો છો મિત્રો તમે, જોઈ લો એટલો ફાલ છે આપણી તુવેરમાં. જોઈ લો મિત્રો, આપણી તુવેરમાં એવું હાલી રહ્યું છે, એટલો એટલો ફાલ આવ્યો છે. જો આપણે હાલ્યા જેવી છે, જોઈ શકો મિત્રો. બધા મિત્રો મને સપોર્ટ કરજો અને ફોલોવર આપણે વધારવાના છે. લાખ ફોલોવર થઈ જાય ને એટલે મિત્રો હું તમને ગિફ્ટ કરીશ. તો મિત્રો જોઈ શકો છો તમે અમારી તુવેર કે મસ્ત નજારો લીલીવાળી છે, તમે જોઈ શકો મિત્રો.
આપણી ચેનલમાં જોઈન્ટ થઈ જજો અને ફોલો કરી લેજો મારી આઈડી, એટલે તમને કાયમના વીડિયો તમને લાઈવ જોવા મળશે તમને, અને ખેતીમાં શું કામ કરી રહ્યા છીએ એ તમને જોવા મળશે. મેં એવી ખેતીવાડી કરવી હતી તુરની, તો તમને જાણવા મળે તો આપણે પણ તુરની ખેતી કરી શકવી એ રીતે છે. તમે જો કેવો મસ્ત નજારો છે લીલી વાડીનો. ને આ છે અમારી વાડીના કૂતરા. દેખ લો, દેખ લો, દેખ લો. ચલ ઉઠ લે. એ છે ભમરા, દેખ લો. તો એવું બધું હાલે. હવે હાલ્યા જેવી છે જો. તો એવું બધું છે. આપણે વીડિયો તો ઉતારવાના જ હતા, તો આપણને એમ થયું આજ ઉતારી લેવી. આટો મારવા આવ્યા હતા. ઓલી આંબલી છે હામી રહી, એમાં તમને દેખાડશું આંબલી તે. જોઈ શકો મિત્રો, જો. તો હવે આપણે હેલા જેવી હી યાવડાય તમને દેખાડી દી કેવા કેવા છે. આને કહેવાય મામાની ગાવડી. જો દેખ લો. તો આપણે હવે હેલા જેવી છે. તુરની વાય તુર આવી ગઈ છે, જો જોઈ શકો મિત્રો તમે.
ફાલ પણ બહુ આવી ગયો છે તુરને, જોઈ શકો મિત્રો તમે. તો એ બધું ચાલી રહ્યું છે. તો મિત્રો, જલ્દી જલ્દી ફોલો કરી લ્યો આપણે આઈડીને. હાલો મિત્રો, તો આપણે આજે આવી ગયા હતા ઢોર સારવા. તો આપણને એમ થયું એક વીડિયો ઉતારી લઈએ. તમે જોઈ શકો મિત્રો, આ છે અમારી ભેંસ, સરે છે. હાલ ઓય, નહીં નહીં, ઓય ભાઈ, હાલો. જો સરી રહ્યા છે અમારે ભેંસ, સરે છે. ગાવડી હાલમાં હે, જોઈ શકો તમે મિત્રો. જો હાલો હાલો, પાણી પીવાનું હોય પાણી. આજે પાણી પાવા જઈ રહ્યા છીએ ભેંસુને એને. તો એવું બધું ચાલી રહ્યું છે. ઢોર પણ સારતો જાઉં. અને આ છે અમારી ખેતીવાડી, તમે જોઈ શકો છો. ડાબકા તમને દેખાડશું કેવા કેવા ડાબકા હોત છે એવા. આ છે ગાવડી છે, વાસળી. તો હાલે જઈ તમને દેખાડી.
હાલ હાલ. આપણી આ ચેનલમાં ફોલો કરી લીજો આપણી ચેનલ, તમને લાઈવ વીડિયો તમને જોવા મળશે કાયમના નવા વીડિયો. હોવ. જોઈ શકો છો સરે છે. હાલ. હા, તો અહીંયા આપણો બ્લોક અહીં સુધીનો જ હતો. હવે કાલે તમને અહીં સુધીનો બ્લોક તમને જોવા મળશે. ઓકે, બધા મિત્રોને બાય બાય ને ટાટા.